દઈ દે હવે બાપુજીને, તારું કામ નહીં. હિરણ કાકા તૈયારીમાં રહી જતા, લગ્નમાં દેવાંશીને આમ ડિસ્કો કરવાનો. હા, ધમોધમથી ઉંદેડા મચકરી કરી ગયા છે ફોર વ્હીલમાં, ઘણા વાયર તોડી નાખ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધાને કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો એવી આશા રાખીશું અને અમારા એક નવા બ્લોગ ને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને પહેલાં આપણે દેવસી બાપાને પૈગે લાગી લઈએ. જય દેવસી. દારની મોટર, ઓલા દારની મોટર તો ચાલુ થઈ નહોતી, એટલે હવે આપણે આજે આ દારની મોટર અહીંયા ખેતરમાં દાર છે એ મોટર ચાલુ કરવાની છે. એટલે ફટાફટ પહેલાં એ સર્વિસ પાથરી દઈએ, સ્ટાર્ટરનું કરવાનું છે, એ બધું ફિટ કરવાનું છે, કારણ કે અહીંયા વરસાદ પલળી જાય એટલે સ્ટાર્ટર અહીંયા લીધું હતું એટલે હવે એ પહેલાં. અને જો સ્ટાર્ટર ફિટ થઈ ગયું છે, વાંથી ઓલા આપણો ઠામ ટીસી છે ત્યાંથી અહીંયા લગન સર્વિસ પાથરી દીધી ને અહીંયા સ્ટાર્ટર ફિટ થઈ ગયું છે. અને હવે આપણે ઓલા દારેથી આમ લાઈનો નાખવાની છે વોકરા લગન. આ દાર છે આપણે અહીં ખેતર વસારે, એક ઓલા હેઠે છે, એ તો તમે કાલે જોયું છે, પણ એ સર્વિસ ભરી ગયેલી, એ નથી ચાલુ. તો હવે આપણે લાઈનો ફિટ કરવી છે, તો પહેલાં લાઈનો ફિટ કરવામાં મોટામાં આવડો લગાડવું જોઈએ દારના રસામાં. થોડુંક વહેમું લાગ્યું ફિટ કરવામાં, પછી કારીગરના હાથમાં પડે એટલે ફિટ થવું જ પડે. ક્યાં ખોટી વાત હોય તો?
તદ્દન ખોટી.
હાવ ખોટી છે. એ દે હવે બાપુજીને, તારું કામ નહીં. આવું ન સડી જોઈએ. કશો અહીંયા માથે અહીંયા લગન અડધે લગન લાઈન રસો નખાઈ ગયો, અહીંથી અડધેથી આ લગન લાઈન નાખવાની. તો હવે આપણે મોટર ચેક કરવાની છે, અવરી ફરે ખવરી ફરે, એટલે પપ્પા ચાલુ કરવા ગયા છે ને મારે અહીં ધ્યાન રાખવાનું છે કે એવું પાણી આવે, ફૂલ પાણી આવે તો હવરી ફરે ને ઓછું આવે તો અવરી ફરે. જેમાં સ્ટાર્ટર છે ત્યાં ચાલુ કરવા ગયા છે. આ હવરી જ છે, બંધ કરી દો. મોટર ચેક થઈ ગઈ છે, હવરી જ ફરે છે, કમ્પ્લીટ છે. હવે લાઈનું નાખી દઈએ બે ભાઈ વરે, આગળ ભૂંગરામાંથી હારી આવીએ અને પછી લાઈનું પાથરી દઈએ બધે. આ હવરી હે, પાણી હવે તમે ન્યા વોકરે જઈને જોઈ લેજો. એને પાણી જોવું તો કેવું પાણી આવે. પાછી ચાલુ કરી બંધ કરી દો, ખોટું માંડવી પલળે, હાથી નહીં હાલે. તો ભારી બાંધવી જો હાલ ને, એટલા બટકા હું ભારી બાંધ. તો હાલો બટકા ઉપર લીધા છે ને ભાઈગા છે બે ભાઈઓ. જો. દોરું પાણી આવ્યું હતું.
વાલ પાણી આમાં થયું છે, કોઈ પીવું લઈ જજો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો મોટર ચાલુ થઈ ગઈ, પાણી ચેક થઈ ગયું, પાણી આવી ગયું છે કમ્પ્લીટ. હવે અમે ઓલાનો એક વેલો આવી ગયો હતો, હું થોડા કંટોલા ઉતાર લઈ, ઉતાર લીધા. અને હજી આમ બહુ મોટા નથી થયા, એવડા એવડા ઝીણકા ઝીણકા છે આ રીતે, તો એ કંઈ વાંધો નહીં, થોડાક એમ પછી આવીશું. જો હજી ઝીણકા ઝીણકા છે. તો કંટોલા ઉતારી લીધા છે અને હવે વાડીએ જઈ. અને જો મેડમ અત્યારે વારવા માંડ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધાય? બધાય મજામાં જઈશો?
હા, આજ નદવા નથી જવાનું?
રજા.
કેમ રજા?
હાથ બહુ દુખે છે.
હજી નથી મેટો?
તો વાંધો નથી.
હાથે હેરાન કરી દીધા બહુ. કે આજે દવાખાને લઈ ગયો તો હાથમાં જરી ફાયદે વધારે હોજો આવી ગયો, તો કે જીવડા જેવું અડી ગયું, હું અડ્યું હોય કઈ ખબર નથી. એટલે પાછું અત્યારે સારું છે, દવા લીધી હતી હાંજે. અને મમ્મીની બધા નેદવા ગયા છે અને આજ મૂલી કહી દીધા, પપ્પા ખીજાણા હાંજે કે તમારે ક્યાંય નથી જવાનું બટા. અને કહી દીધું છે કહીને કે તમે ઘરનું કામ કરો, હું મૂલી કહી દી, 15 મૂલી કહી દીધા અને મમ્મી નેદવા ગયા છે. એટલે એ મમ્મીની બધા નેદે છે. બાકી તો આમ તડકો હે, પણ આમ અંધારો છે, જો વરસાદ ન આવે તો સારું, નકર હવે જોઈએ બપોર લાગે મૂલી ને જ છે ને બપોર પાછું મોકલી દઉં, પણ જો વરા પૈસા તો નહીં વાંધો આવે. તો હાલો ચા દેવા, તો મજૂરને ચા દેવા જવાનો છે, તો પહેલાં હું ફટાફટ ચા દઈ આવું. તો બાપા ચા થઈ ગયો, વાડીએ પી આવો, તો ચા પી આવો. પણ ચા દઈએ અને આ બધા મજૂર છે એટલે માંડવી લેતે છે. કેના લગ્નમાં એમ ડિસ્કો કરવો?
ઓલો વાહ જો બાપુ.
કેના? હિરણ કાકાના. હિરણ કાકા તૈયારીમાં રહી જતા, લગ્નમાં દેવાન છે ને એમ ડિસ્કો કરવાનો છે. હાલો તો પાછા કાલની ગોળે કાંઈ મીનું થયું, શું કરવું યાર, ખેડૂ માણાને પાણી ખેતરોમાં ભર્યા રહેતા, ગમે એમ કરીને પાણી કાઢવું તો ખરા ને. તો હાલો પાછું જઈએ, મોટર તો ચાલુ કરવી જ જોઈએ ગમે એમ કરીને. એક મોટર ચાલુ કરી લીધો, બીજી મોટર ચાલુ કરવા કરવાનું. ચાલો થઈ ગયું છે આપણું રિપેરિંગ કામ કમ્પ્લીટ. આ મોટરનો એક છેડો ભરી ગયો તો એને ટેપ પટ્ટી મારીને પાકો પેચ મારીને કમ્પ્લીટ કરી લીધો છે અને કમ્પ્લીટ પાવર આવી ગયો, 400 પાવર. હા, અને આ બીજી મોટર ચાલુ થઈ ગઈ છે, એક ઓલા હેઠે એક આ હેઠે, મોટર કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. હા, ધમોધમથી અહીંયા સાઈડ આવ્યો, કારણ કે ટાટર એ ખુલ્લું હતું ને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો ઘડીકમાં. ટાટર ઢાંક્યું તો પલળી ગયું, પણ ન વાંધો, ગાય થોડીને આવ્યો, થોડીકમાં પાણી ટપકાઈ દીધા. શેઠ અડધો કિલોમીટર પોણો કિલોમીટર થાય ઓલા હેઠેથી આમ કેડે ને કેડે ગાયા ઘા થોડીને આવ્યો ને ટાટર ઢાંકવું જ પડે એમ હતું, નકર બધી બળી જાય, કારણ કે મોટરે ચાલુ હતી, પાવરે ચાલુ હતો.
આમાં હવે મજૂરી શું કરે જો ના મજૂર કીધા હજી 2-2.5 કલાક જેવું નેદું, અટાણે 10:30 જેવું થયું તો વરસાદ ચાલુ થઈ ગયો. બિચારા મજૂરી શું કરે આમાં, શું નેદવું, શું કરવું યાર કામ. ચાલો મિત્રો, તો અત્યારે આપણે જુનાગઢ જવાનું છે, થોડુંક કામ છે જુનાગઢ, એટલે અહીંથી ગામ લગન ગાડી લઈને જવાનું છે, ગામમાંથી પછી ફોર વ્હીલ લઈને જવાનું. પાવર સ્ટેરિંગ ખરાબ થઈ ગયું છે. સવડા વાળું ખેતર હોય ને એમાં ટ્રેક્ટર રાખતા હોય એવું કડક. પણ તમને તો ખબર છે તમારા ભાઈને પાવર સ્ટેરિંગ વિનાની ફોર વ્હીલ હાંકવાની મજા ના.
ઘર ભેગું થાને.
અને ઘણું બધું બીજું પણ કામ છે એટલે બધું કમ્પ્લીટ કરાવી આવી, કારણ કે ઉંદેડા મચકરી કરી ગયા છે ફોર વ્હીલમાં, ઘણા વાયર તોડી નાખ્યા છે. 15-20 જે ગામમાં પડી હતી તો અંદર ઉંદેડો કરી ગયો છે, એટલે ઘણી નુકસાની કરી છે. વાયરિંગ ઘણું તોડી નાખ્યું, એટલે પેલા બધું કમ્પ્લીટ કરાવી આવી. ઘણું ગામમાં થઈ ગયું છે કમ્પ્લીટ ને ઘણું હજી જુનાગઢ કરાવવું પડે એમ છે, કારણ કે ગામમાં ના થાય રિપેરિંગ, બધું જુનાગઢ કરાવવાનું. ચાલો આપણે પેલા જઈએ જુનાગઢ. આપણી ગાડી જીરો માથે હાલે છે, જીરો માથે જ હાંકવાની, વધારે નહીં હાંકવાની. વધારે હાંકીએ તો ખોટી બીક લાગે ને હાંકવામાં. જીરો માથે જ હાંકવાની, આપણી ગાડી હંમેશા જીરો માથે જ હાલતી હોય, જોઈ શકો. તો આપણે જુનાગઢથી ફોર વ્હીલ મૂકીને આવી ગયા છે અને જો મેડમ હજી હિસકે છે, તારે તો કઈ કામ નહીં હોય ને?
આજ હાવ નેવરી હો,
એ હાવ નેવરી છે, એને કઈ કામ છે નહીં, કારણ કે એને આજે આરામ કરવાનો છે.
મને આરામ દીધો છે.
કઈ વાંધો નહીં, આરામ કરી લે ને. આજ દુખતી તોય એના આખો દી હક નહોતું. હું ઘણી ફેરી જોતો હોય ને કીક ને કીક કરતી જ હોય, કઈ ન હોય ને તો છેલ્લે ઓલા ઢારિયામાં ગમે વસ્તુ પડી ને ઈ કે આરિયામાં હરખી ગોઠવતી હોય ને એવું બધું આખો દી કામ ચાલુ જ હોય એનું. ઓમ આરામ કહેવાનો હોય, બાકી આરામ બારામ કરે ને હક નથી થતો. બે દી મજા ન હોય તો આરામ કરતી હોય તો
કામ તો કરવું પડે ને મારે.
કઈ વાંધો નહીં. ને ફોર વ્હીલ મૂકી આવ્યો છું. ફોર વ્હીલમાં તો આમ ઉંદરે એવી પોઝિશન કરી દીધી ને એની વાત પૂછમાં મારા અંદાજ પ્રમાણે 15 થી 20 હજારનો ખર્ચો હોય છે.
બધું વાયરિંગ બાયરિંગ બધું વીખી તોડી નાખ્યું છે. ગામમાં ફોર વ્હીલ પડી હતી તો ત્યાં ઉંદરે હરખી રેડી કરી દીધી છે, મસ્ત મજાની કરી દીધી છે. ખર્ચો કરી નાખવાનો છે, હવે આપણે બધું રિપેરિંગ કરવાનું જ છે. અત્યારે હું એને દવાખાને દાખલ કરી આવ્યો છું ફોર વ્હીલને, એટલે હવે રિપેર કરવા માંડાય છે અને વહેલા હે રિપેર થઈ જાય એમ કીધું છે. એક બે દિનનો સમય લાગશે. ઘણું વાયરિંગ તોડી નાખ્યું છે, લાઇટોનું વાયરિંગ ને પાવર વિન્ડોનું ને એ બધું વાયરિંગ તોડી નાખ્યું છે. ઘણી વસ્તુ નુકસાન છે, ગણાય નહીં એટલી. પાવર સ્ટેરિંગનું મેન વાયરિંગ તો એ પાવર સ્ટેરિંગ કામ કરતું જ બંધ થઈ ગયું. હા, આમ ટાઈટ કેમ ઓલું ટ્રેક્ટર રાખતા હોય એવું થઈ ગયું. કઈ વાંધો નહીં, રિપેર થઈ જાય, એમાં મૂંઝાવાની જરૂર છે નહીં, હાલ્યા રાખે બીજું હું. અને ચાલો મિત્રો, તો હવે વ્લોગ પણ ઘણો મોટો થઈ જાય, તો પાછા કાલે એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં મળીએ આપણે. તાર લગણ બાય બાય.